Ram Ram Sitaram. જો છો, -3 છે અમારે, રસ્તા ઉપર બરફ જામી ગયા છે. Life in UK. તો ચાલો આગળ આગળ વાત કરું, શોપિંગ કરવા જાઉં છું, કરી લઉં ફટાફટ. ન છૂટકે જવું પડે બારોબાર, બાકી ઓ my God. છે ને માઇનસ હોય ને ત્યારે ફ્રીઝિંગ થઈ જાય આઉટસાઇડ, કાચને બરફ જામી જાય. તો શું કરવાનું? પાણી સ્પ્રે આવે છે, મારી પાસે સ્પ્રે છે, પણ સ્પ્રે બહુ ક્યારેક કામ નથી કરતા વધારે હોય ને ત્યારે. તો ઠંડે પાણીથી કાચને ધોવાનું. ગરમ પાણીથી કાચને તમે સાફ કરો ને તો તૂટી જાય છે કાચ. તો હું હમણાં પાણી ભરું છું ને પાણી ભરી અને જાઉં છું સાફ કરવા. પાણીને ભરી લઉં 2 લીટરની ને જોઈએ. આ છે મારી ગાડી અને જુઓ છો, આ બધું ફ્રોઝન થઈ ગયું, ફ્રોઝન, બરાબર. અહીંયા જામી ગયા છે બરફના. આવો બરફ જામી જાય. આ બાજુ કંઈ નથી, જુઓ આ બાજુ જ છે, આગળ જ, ખબર નહીં બધી ગાડીઓમાં એમ. આમ ગાડીઓ પડી છે ને, બધી ગાડીઓમાં છે. હવે નાખી છે પાણી. જો પાણી એથી આવી રીતે છે ને, કાં તો ઓલી આની ઓલી એક આવે સાફ કરવાની, એથી સાફ થાય અથવા તો આવું છે ભાઈ. સવારે સવારે છે ને અહીંયા આવી લાઈફ હોય, સવારે સવારે અહીંયા કરવું પડે આમ. અહીંયા દરવાજા પર છે ને જામી જાય છે, ના ખુલે, એટલે એના માટે ઓલું કરવું પડે, નાખવું પડે બધું. ચક્કાજામ, <laughs> ચક્કાજામ આપણે કહીએ ને, આપણે ન ટ્રાફિકથી ચક્કાજામ થઈ જાય, એવી રીતે અહીંયા છે ને આવી રીતે ચક્કાજામ થાય અહીંયા બરફથી. અહીંયા આ તો હજી કંઈ નથી, અમુક અમુક જગ્યાએ ભૂકા કાઢી નાખ્યા ને એમાંય કેનેડામાં, ઓ my God. એટલે આપણે તો કેનેડા હવે જવું નથી, ત્યાં તો બહુ એટલે બરફ બહુ પડે એમ. અહીંયા તો આ તો કંઈ ન કહેવાય એમ, મામૂલી કહેવાય. હજી પણ જુઓ, હજી પણ જામ્યો છે આમ આ રીતના. હવે થોડીક વાર થશે, કાં તો હજી પાણીની બોટલ તો નથી, હવે કરવું જશે, જોઈએ છે શું કરીએ. મારી પાસે સ્પ્રે છે, પાછળ ડેકીમાં પડ્યા છે, એનો ઉપયોગ કરું હવે.
આ દેશમાં છે ને એ ગાડી હોય ને, એ ગાડીને પાછળ આવી રીતે એક ટ્રોલી બાંધવાની પરમિશન આપે, જેથી કરીને તમારે કંઈ કચરો હોય, લાકડા હોય, કંઈ તમે જોબ કરતા હોય, બિઝનેસ હોય, તો એના તમે સામાન એમાં પાછળ તમે બાંધીને લઈ જઈ શકો. ગાડા જેવું, આપણે કેમ ગાડું હોય એવી રીતે ગાડા જેવું હોય છે. જો આને પાછળ બાંધેલ છે. છે ને ફ્રીઝિંગ હોય છે, એટલે ફ્રીઝ થઈ જાય છે. -4-5 છે અત્યારે. પણ રોડ ઉપર વાંધો ના આવે, કારણ કે એ લોકો નમક નાખે, મીઠું, એટલે શું છે કે ઓગળી જાય એમ કે બરફ જાય ને એ. પણ હાલવામાં બહુ પ્રોબ્લેમ થાય, પડી જાય માણસ એમ કે જો ધ્યાન ન રાખે તો. હજુ અમારે સોસાયટી નવી બને છે, અહીંયા આવી રીતે મકાનો બનતા હોય નવા નવા. નવી સોસાયટીનો પ્રારંભ થઈ ગયો છે. આવ્યો છું એક સિટીમાં શોપિંગ કરવા માટે થોડુંક, તો અહીંયા જો મસ્ત મસ્ત કેવા પંખીડા ઓલા છે. અને ઠંડી નહીં લાગતી હોય છે, એટલા બધા છે જો. આના નામ કોઈને યાદ હોય તો કહેજો, ખબર નહીં શું નામ ના હોય. આ છે અમારે પણ નામ યાદ નથી એના. બ્રેડ નાખે છે, બ્રેડ ખાવા માટે બિચારા તડફડે છે. હવે ખબર નહીં આને બ્રેડ નખાય કે નહીં, કારણ કે આ બ્રેડ તો માણસ ખાય, હવે આ તો માછલી ને એવું વધારે ખાય મને એવું લાગે છે. કબૂતર છે અહીંયા, ગુજરાતી કબૂતર જો એવા જ કલરના છે, એટલે ગુજરાતી જ કહેવાય ને, કારણ કે ગુજરાતમાં આવા છે આપણે. હવે આને બ્રેડ અપાય કે ન અપાય, કારણ કે આપણે મોસ્ટ ઓફ જોઈએ તો જ્યાં જઈએ ત્યાં આને એમ કે પશુ જે હોય આ પંખીડા એને વધારે આપણે બ્રેડ ને XYZ દાણા આપીએ, બાજરો, ઘઉં ને જુવાર ને એ બરોબર મને એવું લાગે. પણ બ્રેડ તો ખબર નહીં હવે, કારણ કે બ્રેડ તો માણસને પેટમાં દુખે, જામી જાય. તો હવે આનો તો શું થતું હોય એ તો ખબર નહીં. હવે મને નથી લાગતું કે આને સુટેબલ, કારણ કે તો આના માટે સ્પેશિયલ બ્રેડ ન બનાવવામાં આવે, આ માણસ માટે બ્રેડ બનાવવામાં આવે, મને એવું લાગે છે. પછી તો હવે જાણકાર લોકો હોય, આના વિશે એક્સપર્ટ હોય ને, એને ખબર હોય વધારે, તો કહેજો કોઈને ખબર હોય તો કે ભાઈ આને કઈ રીતના આ બ્રેડ ને આવું બધું આપવું જોઈએ કે નહીં. ગાંઠિયા અમુક આપે, જલેબી આપે, તો મને થાય કે સુટેબલ ન થાય, મને એવું લાગે છે. તમારું શું કહેવાનું છે બરોબર કમેન્ટમાં જણાવજો, તો લોકોને ખ્યાલ આવે એમ. તો ખોટા શું છે કે ક્યારેક અમુક ધર્મ કરવા જતા હોય પણ ધર્મ કરતા ધાર પડે એવું થઈ જાય.
અહીંયા દરિયાનું પાણી છે, આવી રીતે દરિયાનું પાણી આવે છે. હા, અને અહીંયા બંધ છે, આમ ઓલું માર્યું છે, જેવું જોઈએ એવું આ લોકો આમ છોડે. એટલે આ બાજુ ખબર નહીં આમ ક્યાં જતું હોય, વચમાં ફુવારો રાખ્યો છે. તો સુપર માર્કેટમાં ઘઉંનો લોટ ને એવું બધું લેવા માટે, તો અહીંયા પણ છે ને ડબલ ડબલ પ્રાઇઝના બે અલગ અલગ સુપર માર્કેટ છે, તો એમાં બંનેમાં અલગ અલગ પ્રાઇઝ છે. એકમાં 7 પાઉન્ડનું મળે 10 કિલો આટા ઘઉંનો લોટ, અને એક જગ્યાએ 12.5, એટલે કે ડબલ એમ. કઈ રીતના? અનબિલિવેબલ. તો તમે પણ ધ્યાન રાખજો, જે લોકો યુકેમાં રહેતા હોય ને આ પ્રાઇસ ક્યાં છે, કારણ કે આમાં હું વિડીયામાં ન કહી શકું, કારણ કે એ લોકોની પોલિસી હોય. પણ કમેન્ટ કરજો, હું તમને મેસેન્જરમાં કે કહીશ કે એટલી પ્રાઇસ ક્યાં સસ્તું ક્યાં છે એમ. તો એ સસ્તી સુપર માર્કેટનું નામ જણાવીશ તમને, બરાબર? તો ખોટે ખોટા તમારા પૈસા ન જાય, કારણ કે ડબલ પ્રાઇસ એટલે. તો ગામમાં ગયા હતા, આડું અવળું બધું કીધું અને બસ ઘરે આવ્યા, ખાધું પીધું ને પાછા જોબ ઉપર જાઉં છું હવે. ચાલો મળીએ પાછા કાલે. આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.